વાત કરીશું KHEDA. KHEDA જિલ્લામાં નડિયાદ રેલવે સ્ટેશન ખાતે અચાનક વરસાદના કારણે ચોખાના જથ્થા પલળી ગયા હતા. રેલવે ગોદી ખાતે 8 વેગન ભરેલા ચોખા ઉતારવામાં આવ્યા હતા, પરંતુ મોડી રાત્રે ખાબકેલા વરસાદમાં જથ્થા ભીની થઈ ગયા હતા અને કાર્ટિંગ કોન્ટ્રાક્ટરે પહેલાથી જ વરસાદને ધ્યાનમાં લઈ યોગ્ય ઢાંકણી ન કરવાને કારણે અનાજને નુકસાન થયું હતું. વીજળીના કડાકા સાથે પડેલા ભારે વરસાદના માત્ર ચોખાના જથ્થા ઉપર નામ માત્ર તાડપત્રી મૂકવામાં આવી હતી, જેની લાપરવાહીને કારણે ચોખ્ખું પલટી ગયું હતું. નડિયાદ રેલવે ગોરીના કોન્ટ્રાક્ટરોની મનમાનીને કારણે અગાઉ પણ ઘઉં સહિતના અન્ય સામાનનું ભારે નુકસાન થઈ રહ્યું હતું. નડિયાદ રેલવે પર ચોખાના જથ્થા પલટી ગયા હતા. ખાબકેલા વરસાદમાં અનાજ ભીંજાઈ ગયું હતું. કાર્ટિંગ કોન્ટ્રાક્ટરે ઢાંકણી ન કરી હોવાથી વીજળીના કડાકા વરસાદ પડ્યો હતો. ગોરીના કોન્ટ્રાક્ટરોની મનમાનીને કારણે નુકસાનનો વારો આવ્યો છે.
મારું નામ રણજીતભાઈ.
રણજીતભાઈ, અત્યારે આ માલ જે ઉતરે છે, આટલું બધું પાણી પડ્યું છે, વરસાદ પડે છે અચાનક,
બોલો.
કેટલો માલ ઉતર્યો છે?
આ કંઈક 7-8 વાગ્યાનો માલ છે.
7-8 વેગનમાં કેટલો માલ આવે છે?
એ તો હવે ગણતરી વગરનો માલ, અમે તો ગાડીઓ ખાલી ભરીએ, બધું અમને ખબર ના હોય.
આ 8 વેગનમાં કેટલી ગાડીઓ ભરાય?
અઢી ગાડીઓ, અઢી ત્રણ ગાડી ભરાય.
2.5-3 ગાડી ભરાય. 2.5-3 ગાડી એટલે કેટલો માલ જાય? 8 વેગનનો માલ 2.5-3 ગાડીમાં જાય?
ના જાય.
તો 200 ગાડીમાં જાય કે અઢી ગાડીમાં જાય?
એક ગાડીમાં, એક વેગનમાં ત્રણ ગાડી ભરાય.
તો 8 વેગનનો માલ કેટલામાં ભરાય?
ગણ લો ને સાહેબ.
બરાબર છે. તો અત્યારે આ માલ પલળે છે, આ માલ બગડે કે ના બગડે?
તો બગડે ને, પલળે તો બગડે.
હે ને? તો તમારા કોન્ટ્રાક્ટરે એના માટે કોઈ વ્યવસ્થા કરી નથી?
ઉપર ઢકાવ્યું હતું પ્લાસ્ટિક, પણ આ સાઈડોમાંથી પડી ગયો.